કેશુ બાપાનો માહોલ જ હિસાબે જ હાલે છે. જંગ એને જમાવ્યો.
પાછા ગોપાલભાઈ ઇટાલિયા તમે કાલે સાંભળ્યું કે આવ્યા હે.
દરેકને આ માણા કાયમ આવે અને એવું નથી કે આ ચૂંટણી લડવી તો જ એ વાત કરે. આડે દી ગમે તે ઓફિસે જાઓ, ગમે તે ફોન કરો.
અમને ટક્કર દેખાતી નથી. અમે તો આને ચોખ્ખા ચોખ્ખા દેખ્યા કે આવી જાય.
અમે આનંદપુર ને તમે કહો છો રે આનંદમાં જ એમ.
હવે ગામડે નામે આનંદપુર રહી આનંદના.
પાક ધિરાણ એના પૈસામાંથી 50-50 લાખ લઈને ભરીને ખેડૂતને ઉગાડી નાખ્યા. આવું કામ એને બતાવ્યું. બોલો, કાંઈ કોઈ પણ પૈસાનું નવાદનું કરી.
ગોપાલભાઈ ઇટાલિયા તો હમણાં એમાં આવ્યું. કિરીટભાઈ તો પહેલેથી અહીં માંદણા મારે ને અમારા પગ પકડે એ કે નહીં, તમે દુઃખી હોય તો અમને કયો. આ બધા તો તાજા છે.
નગરપાલિકાના કાંઈ ડેમમાં કોઈને મોટર હાંકવા ન દે, પાણી નો સવા જાય. એ કિરીટભાઈ અમારો આમ ઘડીકમાં કામ કરે કે અમારો પાક સુકાઈ જાય, શું કરશું? ગોપાલભાઈ એ તો કાલે જાહેરાતમાં આવે એટલે અમે ઓળખીએ કે આ ગોપાલભાઈ છે. બાકી આમ કોઈ દી મુલાકાત નથી, મળ્યા નથી, કાંઈ લેવા કાંઈ.
એક તરફ તાપ તપી રહ્યો છે ને બીજી તરફ વિસાવદરનું રાજકારણ છે તે પણ હવે તાપ તપી રહ્યું તેવું દેખાઈ રહ્યું છે. ગરમા ગરમ રાજકારણ જોવા મળી રહ્યું છે, કારણ કે અહીં ત્રિપાખીયો જંગ જામ્યો છે. હવે કોણ આર ને કોણ પાર તેના પર સૌ કોઈની નજર છે. ત્યારે આ વિસ્તારના લોકો આપણી સાથે છે, વડીલો આપણી સાથે છે, સીધા તેમની સાથે જ વાત કરીશું. દાદા કે દાદા ત્રિપાખીયો જંગ છે એમ કે છે, અહીંયા કટોકટી દેખાય છે.
ના ના, અમારા એવું કંઈ કટોકટીનું છે નહીં. અમે તો પ્યોર ચોખ્ખું જ ભાજપનું આ પરંગનું જ છે.
કેમ, કારણ હું પરંગનું ભાજપ?
ભાજપના કામ એવા છે, વિકાસ એવો છે, ગમે તે કામ પડ્યા હોય, ગમે તે રાતનું દિવસનું અમારા કામ તરત થાય જ છે અહીંયા. અને ઘણા કામ ગામમાં કર્યા છે પણ એમ.
હમ
એટલે અમારા ગામમાં ભાજપ પ્રત્યે આ કિરીટભાઈનું બધાનું બહુ વ્યવસ્થિત છે.
હમ હમ
ગમે તે કઈ કિરીટભાઈને રાતના ફોન કરી, દિવસના કરીએ, કોઈ પણ મૂંઝવણ પાણીની, આ તે લાઇટ, બીજું ત્રીજું ગમે તે હોય, તરત જ એનો જવાબને તરત અમલ થઈ જાય.
હમ હમ
એટલે અમને એ વાતનો સંતોષ છે, અમને એ વાતનો સંતોષ છે.
હમ હમ દાદા શું કહેશો કે તમે અહીંયા પક્ષને જોઈને મત આપતા હોય, ઉમેદવારને જોઈને મત આપો કે ઉપર કોણ છે એને જોઈને મત આપો?
ના ના, એ ભાજપ સરકારને માનીએ છીએ, પછી અમે વ્યક્તિ દીઠ માણસ સારો હોય એને પણ માનીએ છીએ. કામ કરે તો માણસ છે, હાવ પક્ષ લેવલ કે એવું ન હોય, પણ માણસની માણસાઈ જોઈએ. પછી ભાજપના કામ એવા હોય એ માથે અમે હાલીએ કે આ બધું આપણે રેડી જ છે એમ. એટલે એ માથે અમે તો બધું મતદાન કરીએ જ છીએ.
હમ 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 તમે માજી સરપંચ, સરપંચ રહી ગયા છો.
આ માજી સરપંચ છે, આ અમારો ભાણિયો જ થાય, એ ભાણિયો છે.
હમ હમ સરપંચ રહી ગયા તો રાજકારણના નજીકથી જોયું છે તમે.
નજીકથી જોયું, ખૂબ નજીકથી.
શું લાગે તો તમને તો અંદાજો આવી ગયો છે અત્યારથી.
ના ના, ભાજપનું અમે કહીએ છીએ ને.
તમે કહો છો પણ જીતશે કોણ, શું લાગે હવે તમને તો અંદાજો આવી ગયો છે.
અમારે તો કિરીટભાઈની જીત અમને દેખાય જ છે. અમે એની મિટિંગમાં ફોરમ ભરવામાં બધે હારે જ છીએ અને બધે જાય જ છે. બધે માહોલ બહુ સારામાં સારો છે અને બધે વાતાવરણ બહુ સારું છે.
દાદા તમે સરપંચ રહી ગયા તો ત્યારે ગ્રાન્ટો બ્રાન્ટો કેવી મંજૂર થતી?
તઈ એટલી નો આવતી, અટાણે રાત વધારે આવે.
હમ
મારા વખતમાં તો તઈ કોંગ્રેસનું રાજ હતું, કારણ કે અમે અહીં 60 વર્ષ રહ્યા થઈ. મારા બાપુજી હતા ને 35 વર્ષ રહ્યા હતા. તે પછી હું આવ્યો હતો, તે પછી અમારા છોકરાનું હોઈપું છે. પણ ત્યાં એટલી ગ્રાન્ટ ન આવતી. અટાણે તો ગ્રાન્ટ માગીએ એટલી આપે. હું મૂંઝવણ બોલો એ કે કાંઈ પણ હોય એટલે તરત ગ્રાન્ટ દે, તરત અમલ થાય. એટલે એ પ્રત્યેનો બધો રોડ રસ્તા આ તે બધી નિરાશ છે. આવ
શું કહેશો તો અહીંયા તો એવું કહેવાય છે આમ આદમી પાર્ટી અને ભાજપ, કિરીટભાઈ ને ગોપાલ ઈટાલિયા કે બરોબર નહીં ટક્કર છે.
પણ એ તો એનું કારણ છે કે એ ઊભા હોય એટલે તો એની રીતે એ મહેનત કરતા જ હોય. એમાં તો આપણે એમ ન કહે કે આ ગોપાલભાઈ હું કામ મહેનત કરે છે, એને જીતવું છે, એને એવું પબ્લિકની સરાહના છે આમાં. અને આ અમે તો ભાજપમાં જેદુનું હું 20 વર્ષથી આમાં છું ભાજપમાં. હું સરપંચમાં આવ્યા પછી મારા બાપુજી એસફાઈ થઈ ગયા, તે પછી હું ભાજપમાં જ આવી ગયો સીધો.
તો પક્ષ પલટો નથી કરવાનો ને? કારણ કે અહીંયા વિસાવદરમાં તો ગમે એ ઉમેદવાર પછી જીતે એટલે પક્ષ પલટો કરે છે.
નહીં, ગમે તે ના ના, અમારા બધી થયું જ નથી, કરવાના નથી.
નહીં ને?
નહીં નહીં,
દાદાએ ચોખ્ખું કીધું આપણે પક્ષ પલટો કરવાનું થતું નથી. દાદા હું કહેતો ચૂંટણી એ ખબર છે કે નહીં?
છે.
તો હું લાગે છે?
અમે તો કિરીટભાઈની છે ભાજપમાં જ.
કેમ, હું કારણ?
હે, અહીંયા અમારા ગામના કામ થાય છે એ કારણ.
કારણ હું? તમે તો ઘણી ચૂંટણી જોઈ નાખી છે.
ચૂંટણી જોઈ હોય ને,
કેશુ બાપાએ આ વિધાનસભા અહીંયા લડેલા છે.
હા, લડેલા.
શું કયો ત્યારે?
હે,
ત્યારે કેવો માહોલ જોવા મળતો અહીંયા?
કેશુ બાપાનો માહોલ જ હિસાબે જ હાલે છે.
હમ
જંગ એને જ કર્યો.
જંગ એને જમાવ્યો ભાજપનો.
હમ હમ શું દેખાય કાકા તમને, શું દેખાય છે?
અમને બસ ભાજપ જ દેખાય.
કેમ બધાય ભાજપ ભાજપ કરે છે અહીંયા?
એના કામ સારા છે, વિકાસ સારો છે. અને આ કિરીટભાઈ છે ત્યાં ઊભા ઊભા મારા કામ કરી દે, જાય એટલે તરત ફોન ઉપર સોલ્વ કરે છે.
હમ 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 એટલે ચૂંટણી પૂરતા જ ફોન ઉપડે કે આડે દી કરા?
નહીં નહીં, ગમે ત્યાં જાઓ કરે જ છે આ.
હમ હમ હું કહો છો દાદા તમે?
ભાજપ જ હો.
એમ કેમ?
હા, કામ સારા છે ને,
ક્યાં હું બે ત્રણ કામ તો કયો તો ખબર પડે.
રોડ, રસ્તા, પાણી ગમે ઈ.
રોડ, ગટર, ડેમ, પાણી, લાઇટ,
આ જો ગામમાં અમારે બધે આમ એકલા કામ છે અમારે.
હમ શું કહેજો, સામે ગોપાલ ઈટાલિયા છે, ટક્કર થાય એવું દેખાય છે?
ટક્કર તો થાય જ ને,
હમ હમ
ભાજપ આવી જશે, જોર રહે.
દાદા કે ટક્કર થાય પણ વખાણ ભાજપ ના કરે છે, જોવાનું રહે છે. દાદા હું કહો છો તમે?
અમે ભાજપમાં જ છીએ ભાઈ.
હમ
અને ભાજપના કામ બધા અમારા ગામમાં તો બહુ સારા થયા છે અને પહેલેથી કિરીટભાઈ ભેગા જ છે.
હમ
જે જિલ્લા પ્રમુખ હતા તે દી બહુ સહકાર એને આપ્યો અને પછી અટાણે હવે પાછા ધારાસભ્ય થઈ જાય તો વધારે સહકાર મળશે.
હમ
હા હા,
હા, સમજ્યા?
શું કહો છો તો હવે આમ ટક્કર બક્કર જેવું દેખાય છે?
એટલે અમે ટક્કરમાં ના, અમને ટક્કર દેખાતી નથી. અમે તો આને ચોખ્ખા ચોખ્ખા દેખ્યા કે આવી જાય,
હમ
પછી તો એના ભાગ્ય. અમે બધા એ છીએ ભાજપમાં પ્યોર.
હમ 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 કેટલા વાગે નીકળી જવાનું મતદાન કરવા?
મતદાન તો સવારે 8 વાગે ચાલુ થાય. અમારે મતદાન 1200-1300 મતદાન છે અહીંયા મતદાન.
હમ હમ હમ
એને હુજે હોશ મારી ગયું.
હા, દેખાય.
દાદા શું લાગે હે ચૂંટણી?
બસ આનંદ આનંદ.
આનંદ આનંદ છે, પણ ચૂંટણીમાં આનંદ જેવું કઈ આનંદપુરમાં દેખાય છે?
હા, આ ગામમાં આનંદ જ છે.
એમ ગામનું નામ આનંદપુર ને તમે કહો છો રે આનંદમાં જ, એમ ને?
હો, હવે ગામને નામે આનંદ, રહી આનંદના. હો, અમારે 83-84 વર્ષ છે.
કેટલા વર્ષ થયા દાદા તમારા? તંદુરસ્તી સારી છે?
હા, હજી હજી તો સારું છે, પછી પછી
ઉમેદવાર કોણ તંદુરસ્ત દેખાય છે?
ઉમેદવાર તો કિરીટભાઈ આવે અહીં તો, પછી બીજા ઉમેદવારને આપણે જોયા નથી.
એમ કોણ ઊભું છે એ ખબર છે કે?
એ ગોપાલ ઇટાલિયાનું આગળ એક ગાડી આવી હતી, એ ભાષણ કર્યું, આંટો મારીને વૈયા ગયા.
આટો મારી જાય એટલે કી
ગાડીઓ ને હમણાં તો બધાની દોડા દોડી જતી છે.
હા, દોડા દોડી હોય ને, હોય બરાબર છે ને.
ગોપાલ ઈટાલિયા
હું કે છો દાદા, કઈક માઇકમાં નહોતા બોલ્યા, વળી પાછા કઈક બોલે છે. હું કહો છો દાદા, છેટેથી બોલો તમે.
છે ભાજપ.
હું કઈક કહેતા હતા ને, અત્યારે ગાડીઓ બધાની આવતી છે. હું કહો છો દાદા?
ગોપાલભાઈ ઇટાલિયાનું હમણાં એમાં આવ્યું, કિરીટભાઈ તો પહેલેથી અહીં માંદણા મારે ને અમારા પગ પકડે, એ કે નહીં તમે દુઃખી હોય તો અમને કયો. આ બધા તો તાજા છે. કોક દી આણંદપુરમાં તો આવવું જોઈએ ને કોક. આ કિરીટભાઈ અહીંયા ધુવાળો ધૂપે તો અહીંયા આવે. અમારે અહીંયા પાણીનો પ્રોબ્લેમ હોય તો નગરપાલિકા લાઈન તોડીને આણંદપુરને પૂરું પાડી દે. એ કિરીટભાઈ કરે, બીજો કોઈ એની જે તાકાત છે બીજો ન કરી શકે. એમ ભાઈ એમ કહે કે ભાઈ પાણી લઈ કે નગરપાલિકા લાઈન તોડી નાખી દે. હજી આણંદપુરમાં કોઈ હેરાન થયું એવું છે નહીં, અને એમાં કંઈ નાચ બાજ છે નહીં. ખેડૂત એટલે ખેડૂત.
ટૂંકમાં જ્ઞાતિ જાતિ નહીં, ખેતી કરે એ ખેડૂત.
હા, એને એ કંઈ છે જ ને, આયર જાય પટેલ જાય ને હજી એવો જ માહોલ છે એનો. પાછા ગોપાલભાઈ ઇટાલિયા તમે કાલે સાંભળ્યું કે આવ્યા હે અહીંયા કોક આવવા, આ તો હારે તોય આવે, કોઈ નુકસાન હોય તો આવે ને સારું હોય તો કિરીટભાઈ ઊભા હોય, એ કિરીટભાઈ કરી શકે.
અરે હા, તે બધે એનો આ ગામમાં આગ્રહ પેલે કહું, એનામાં કોઈ આયર પટેલ એવો ભેદભાવ જ નથી એનામાં, કિરીટભાઈનામાં.
શું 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 કહો છો દાદા, તમે ફરીને બોલો.
કારણ કે એ મારો ભાઈ નાનો છે, પણ હું કિરીટભાઈ ભેગો જ હતો. એને પૂછી લેવાની જઈ જિલ્લા પ્રમુખ હતા તો અમે એની જ ભેગા હતા.
હા, તો તમારા ભાઈબંધ ચૂંટણી લડે જેવું થયું ને, શું લાગે?
હા, અને ના ના, એ 100% આવી જ જાય એમાં. અમે અમારી એવી ભગવાનને પ્રાર્થના છે કે આવો માણસ જોઈ આ દરેકને, આ ગરીબને, સાવકારને, નબળા પાત્રને, દરેકને આ માણસ કાયમ આવે. અને એવું નથી કે આ ચૂંટણી લડવી તો જ એ વાત કરે. આડે દી ગમે તે ઓફિસે જાઓ, ગમે તે ફોન કરો. અમે તેના ખૂબ કામ પડ્યા અને અમારા કર્યા ખૂબ ને કરે છે હજી, કર્યા ખૂબ ને કરે છે હજી. અને આ ગોપાલભાઈ એ તો કાલે જાહેરાતમાં આવે એટલે અમે ઓળખીએ કે આ ગોપાલભાઈ છે. બાકી આમ કોઈ દી મુલાકાત નથી, મળ્યા નથી, કાંઈ લેવા કાંઈ આમ હાલ્યો.
ચીલો ચૂકવાનું થતો નથી.
અને નહીં, આપણા કામ ખૂબ કરે. અમે તાલુકા લેવલે હતા, આ ખડિયાવાળા હોમજભાઈ, પછી આ દિનેશભાઈ છે ને ચેરમેન, એ મારો ભત્રીજો છે.
હા, બરોબર
એટલે આ અમે એના ભેગા થઈ. જેવો હું નિવૃત્ત થયો, આ મેરાભાઈ ને દિનેશભાઈને મેં હોપી દીધું. આનો આ અમારો ભાણિયો થાય.
બરોબર. શું કહેતો દાદા, રિક્ષા કઈ અવાજ એનો આવતો હતો વચ્ચે?
આણંદપુર માટે તો કિરીટભાઈ ભગવાન છે.
હમ
ગમે એવું કામ, જો આજે સહકારી મંડળીઓ પાક ધિરાણ એના પૈસામાંથી 50-50 લાખ લઈને ભરીને ખેડૂતને ઉગાડી નાખે, આવું કામ એને બતાવ્યું. બોલો, કાંઈ કોઈ પણ પૈસાનું નવાદનું કરી દે.
હમ
આવું કામ કિરીટભાઈ, આવું અટાણું સુધી કોઈ કર્યું નથી.
હમ
જે કામ કિરીટભાઈ કરે, અમારે પાણી ઘટે જ નાલા છોડાવી દઈએ કે ભાઈ નદીમાં પાણી થઈ ગયું ને પીઠ સુકાઈ જાય તો એ 24 કલાકમાં નાલા હાલતા કરાવી દે, નદીમાં પાણી પુગાડી દે.
તો હવે પાણી છોડાયો પાણીદાર નેતા ચૂંટાય લાગે છે?
એવો કોઈ છે જ નહીં, નહીં ન આવે. કિરીટભાઈ જેવું કોઈ કરી જ ન શકે કે નગરપાલિકાના કાંઈ ડેમમાં કોઈને મોટર રાખવા ન દે, પાણી ન છોડવા દે.
હમ
એ કિરીટભાઈ અમારો આમ ઘડીકમાં કામ કરે કે અમારો પાક સુકાઈ જાય, શું કરશું? તો જાવે સવારે નાલા ખુલી જાય અને એવા પાક પકવી દીધા. આવું કામ કર્યું છે.
આ અપેક્ષા અમારી છે, કામ કરે. અને હજી એને એવી જાગના છે, આમ આણંદપુરનું ને આ પરંગણા લેવલે એને એવી કારકિર્દી છે, કામ કરે ને તો માણસ એમ બધાય. એટલે અમે એને સહાય છીએ. એ ભલામણ કરે તો હું, ન કરે તો હું. અહીં પ્રમદેનું એવું સન્માન આ તે અમે કર્યું હતું, વાલે ખરીનું એવું કરીએ. એટલે અમે એના ભેગા જ છે. અહીં એને આટો મારવા પણ જ નંબર આવી જાય. એટલે અહીં અમે આ છોકરા કરતા હતા, અમે એની જ વાંહે છે. અમારા દિનેશ છે, અમારા ભાઈ મેરોભાઈ છે, એ ભેગા જ છે. એટલે ખૂબ મજાનું, ખૂબ આનંદ જેવું છે એમ કે અમને કોઈ પ્રોબ્લેમ, કોઈ કેસ કબાડું હોય, માની લ્યો કોઈ બોર્ડનું, ખાતાનું, જે તે માથા કિરીટભાઈને કહે એટલે બધું અમને રેડી કરી દે. કોઈને હેરાન ન થવા દે, કોઈને એટલે કોઈ નહીં. આ અમારી તમને જીબાન છે.
તો મિત્રો, આ હતા સોરઠના લોકો, વિસાવદરના લોકો કે જે અહીં વિધાનસભાનો જંગ જામ્યો છે અને પોતાના મંતવ્યો છે તે રજૂ કરી રહ્યા છે. હવે મતદાન કેટલું થશે અને કોના તરફી પરિણામ આવશે તેના પર સૌ કોઈની નજર રહેશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.